પેલી વાર ખેતરમાં પગ મૂક્યો હો આરતીએ. પેલી વાર ખેતરમાં પગ મૂક્યો. આટલી નીકળી. હાલો, વિડીયો ઉતારે.
એ દોયડા જ ચાહે.
કેવડો ફાલ હતો હતી એવી લીલી સમા તો ઠૈરા થાય.
આ દોરા ફૂલ છે ને,
હવે કોરાડી ખાતર નાખ્યું પાછું.
બરી ગઈ, વરસાદ આવ્યો ને હરખાઈ નો હાઈતમ હેઠા ત્યારે બરી ગઈ ને,
આ જો પડી હેઠે.
આવડા આવડા પાંચ કિલો નો પાવડર ના પડીકા આવે ને એવા લેવા હતા ફાલના, પાછી નાખી, નકર હાવ ઠૈરા જ હતા.
અડધી રત બરી ગઈ વાવી ને એમાં.
જો દીદી તું હારે ને એનો ઓલી વાર લાલ છે જો.
હા, આઈ રહ્યા લાલ મરચા
ઓહી હવે તો લાલ જ મરચાં છે.
આઈ રહ્યા હે.
આમાં જો કેટલા
હા, એ આમાં જો કેટલા બધા હે. અમારા મરચા આવ્યા હે હાવ આવડા આવડા હજી
એટલો રોપ્યું અહીંયા વાવ્યો છે,
જાય, કેટલા બધા
ઉતાર્યા, બધી લાલ લાલ થઈ ગયા માસીને એને.
એટલા વાવ્યા છે.
ઓલી ઘર નવા વાવ્યા એટલે
કઈ એ તો યાર તેથી વાત નથી લમણી.
આ બધી બરી ગઈ એટલામાં.
હા બરી ગઈ આ બધી.
હા, ભરી ગયા એટલા
આ બધી બરી ગયું.
ઉભી રે મારા.
હાવ ભરી જ જાય હોહરી.
આ બધાયમાં હતી, બરી ગઈ બધી.
અરે અરે
આમ બીજું વાવી દેવાય ને હવે. આજે રોજ કે કીધું વેસવા તો ચડી જાય ને તો વાવવું હે, નકર આ બધી આ બાજુની લઈને એક પર એક લાગડ કરી છે ખરખી ઉપાડી ઉપાડી.
ઉપડી જાય પાછી.
હા, કોદાળીથી એમ કોડા હોતી ઉપાડીને આમ લાગડ કરી નાખી છે એક બાજુ.
આ જો બધી આ આડી છે, આવી રીતના હાવ થઈ ગઈ.
આજે આમાં તો મરચાં હે પણ આડી થઈ ગઈ છે.
બરી ગઈ હે, બરી ગઈ હે હાવ, આટલી બધી એ બરી ગઈ.
કઈ કઈથી તુર વાવી.
આપણ જાય ત્યારે કાઢતી જઈએ.
શું કરસ?
કામ હલકું કરી દઉં.
આમ જો, આમ જો,
એમ ના હાથમાં લેવાના હતા ડોહા. આ બાજુ નીંદવાનું
એવું હે?
બટકાઈ હે ઈ તો
બાકી એટલું આ ખરામાં હે એટલે વળી
ઉઈ
તોડે હે મરચી હુકાઈ ગયેલી કાઢે હે જો.
આમ અડધે
ઉઈ
આ બાજુના સા બાકી રહી ગયા નીંદવાના. એમ હાથમાં લેવાના હોય.
એ હું લીલું ન રહેતી.
જઈએ તો ઠીક.
આ નથી કરતી.
કારેલા આઈશે
કારેલા છે આ બધાય.
કેમાં
આ બધા કારેલા હે,
કઈ કારેલા હશે, આમાં દેખાય નહીં,
એક ઉઈ ગયો હે.
નથી કારેલા, કાલ હોય તો એમાં
ઉતાર લીધા હશે.
કારેલા કોણ વાવે કરવા?
આ દૂધીનો
ઓલા ધોરા ફૂલ છે ને હે,
કારેલા.
ના આવે સેનાય નથી, વેલ ના હે એમને એમ.
ના ના વેલ ના.
આમાં બધું ભેગું થઈ જાય ને અહીંયા.
અહીંયા મમ્મી ઓલા ઝાડવા વાવ્યા છે ક્યાંક કા? અહીંયા બરી ગયા તા કે છે?
એ ગીસોડો જો. એ આ ગીસોડો જો, આ ગીસોડો જો.
આઈ રે જો, બરી ગયું, હુકાઈ ગયું.
ઈ નહીં આ એરિયા છે. એક અહીંયા છે, એક બે અહીંયા છે.
અમારે એવડા થઈ ના. હા, તોડતા મારે છે, તોડતી નથી.
આ હાથીઓ પડી છે એમાં નહીં વાય વાય નહીં. આ હાથી છે અમારી આ બધી
હા, એ રહ્યું નનકું એવું કારેલા. જો આઈ રહ્યા બે
ક્યાં હે કારેલા?
કારેલું ઘીવડ ક્યાં દેખાય છે આને?
કારેલું, કારેલું આઈ રહ્યા.
ઘીવડા નથી ને?
હા,
ના ના કારેલું હે, આઈ રહ્યું જો.
આ રીતે હું નહીં કરવા બે.
ઓય જે નાના નાના છે હાવ.
જો આ રહ્યા મમ્મી.
હેને કારેલા જો મેં ગોઈતા ને
તમે ન્યા જ રહ્યો જો અહીંયા.
શું હે આમ રેન દેખાતું નથી તડકાનું. દૂધી હે દૂધી.
દૂધી મસ્ત જો અહીંયા.
અહીંયા માં ઘીહોળું હે.
આ બધું નીંદવાનું ચોખ્ખું કરવાનું નવરી ક્યાં હું ખરખું હતું ને આવતી જ નથી.
ક્યાં હે મરચી? આ બધી મરચી હે.
જો મરચી મરચી.
અહીંયા મરચી હે. આ વચ્ચે રહીને ઈ જ માંડવી હે, બાકી આલી સાઈડ અને આલી સાઈડ મરચી હે.
મરચી મરચી મરચી.
દૂધી તોડી મરચી માતી
તોડ
રિક્ષામાં રાખ્યો.
આપણે વીકી હતી ને એવી જ છે.
હે ને એવી અહીંયાથી જ બી જાય, બી અહીંયાથી જ જાય. ઈ શું કરે હે બે માણા?
આવતા હોય હાવ.
હા બોલ. સમજો સમજો સમજો, ગાંડી થઈ ખેતી જોઈ.
એ જો દીદી જો.
શું હે એવડું તો મેં જોયું તું હા આગળ એના કરતા
આઈ રહ્યું જો.
હમણાં આવતા જ નથી બહુ. ક્યાં ક્યાં
મને નથી દેખાતું.
કેવડી બધી હે.
મને જ નથી દેખાતું.
નહીં તૂટે તારાથી ભૂમિ.
આ પાણી નીકળું, પાણી નીકળું. મમ્મી જો મમ્મી
બટકી ગઈ.
લાવો હું જાઉં, હું જાઉં, ઉભા રહી.
લઈ જજો દૂધ જોતી હોય તો અમારે પડી છે.
આ કુણી કુણી હે હજે.
હા મને દેખાણું તો ક્યાં ગયું પાછું? ખોવાઈ ગયું.
લાવ ક્યાં હે બતાવો, હું તોડતી આવું.
જો અહીંયા આવવાના હે ને એટલે કે હલવો બનાવી રાખજે દૂધીનો. આ બધી દૂધી અહીંથી લેતી જજે, હલવો બનાવી નાખજે.
બહારથી આંબવું પડે.
આ જો આ જો ચડી.
જઈ જે ઘરી નો જાતી હાથિયું જ છે.
હા
હાથિયું છે.
શું કરે હે કોણ જાણે વાડીએ ગાંડા થયા હો બધા અહીંયા.
ભલે
તૂટી ગયું. વાહ કંકોડા જેવા લાગે હે કારેલા. હવે હેઠે ઉતરી જા.
કાંઈ ન થાય એના વજન. આમ જોઈ લે એમાં હરખું સૈડી હોય જોઈ જોઈ આવે હાલો હાલ.
એવું મને લીલું લીલું
આવું હોય હાલો સેમ્પલ.
સેમ્પલ you દે હે માર મમ્મી. એ કે હાલે સેમ્પલ you આવું હોય.
વસંત માસી આ તોડી લાવો.
શું હે?
ના
ના ના ના ના હે હજે.
ખોલી તો ખારા થાય. પાણી આયા નીકળી જાય.
યાદ રાખજો ને
વારે છે પાણી. ચાય કરી નાખું બિલ મારી માસે નાખ.
પણ જો ને આ તૂટી ગયું.
આમ જો માનસી અહીંયા બધા થઈને તોડી એટલી દૂધી.
તમારે લઈ જવા તમારે.
અમે ઉતારીને આવ્યા.
અમે રોજ ખાઈ દૂધી તો. ટોયલેટ
અમે ઉતારીને આવ્યા આવ્યા
હાલો ઓલી બે
ક્યાં કરંટ આવે? હવે નીચે તોડવા માંડ્યા.
કેટલા
કેટલા તોડ્યા કારેલા? આમ જો આવા નનકા નનકા કારેલા હે, આ કીહોળા હે.
એટલે આમાં દેખાય નહીં.
બધા વેલા ભેગા હે ને એટલે પાછા.
બધા ભેગા જ છે.
કારેલાના, ઘીહોરાના, દૂધીના.
તમારે આડા કારેલા ઉતરે.
મોટા આવડા આવડા થયા.
આ દેશી કારેલા હે, કડવા કારેલા.
અરે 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 અરે,
આ દેશી કારેલા કહેવાય આને.
પકડ.
અરે રે, પેલા કીધું હોત તો ન તોડાવે.
સાચી વાત છે.
આ દેશી કારેલા
હવે તો તને જ ખવડાવું છે શાક.
આવડા બધા કા કડવા કારેલા મને નો ભાવે.
એટલા બધા કડવા ન થાય એટલે કઈ.
હાલે પકડ તો. તમે કીધું કડવા કારેલા.
એક જ ખિસ્સો
એક જ ઘીહોડું કારેલાનું નહીં હાલે, ઘીસડાનું ને દૂધીનું ચીબડાનું હતા.
ઘીસડા ને દૂધી
મને બતાવો કેટલા બધા
મરચી ચીબડા બધું નાખીને
અહીંયાથી જ આવ્યું છે.
કેટલા બધા કારેલા. આમ શાક ખાવાનું છે આપણે.
કારેલા હે બધાય બધાય આરતીને ખવડાવવા છે.
એનું ઝીણા ઝીણા કારેલા શાક
મને શાક ભાવે પણ કડવા હોય તો ન ભાવે.
મન ન ભાવે.
પાંચ
આ રાખીએ છે.
આ જો દૂધી આટલી તોડી, કારેલા તોડ્યા.
હજી આમથી ઉતારવાનું બાકી છે બકાલો.
ક્યાંથી?
આમથી ચીબડા ચોરી ને ભીંડો ને ગુવાર ને એવું
ના સોરી એવું હોય છે.
જો ગોઠ
ભીંડો ને ગુવાર.
જોઈ લે બધા.
આઈ રહ્યું જો, આટલું ઉતાર્યું.
કેવડું છે મોટું નાનું છે ભાવ
ત્યાં ખાધું કારેલાનું શાક?
કોઈ દી મન નો ભાવે,
આમ જો મને ખવડાવવાની વાતો કરે છે.
મન નો ભાવે, કડવું લાગે.
છેલ્લે છેલ્લે આ રહી ગઈ હતી, બાકી તો આ ગોતવા માંડી.
ઈ ફરે છે.
ફેર તો હવે ભાગશે હો, ભાગશે જો ભાગી ને.
ઓલી લક્ષુ તેદી આવી હતી ને, એ ભાગી એકલી ભાગી જ જાય, ભાગી જ જાય સીધે સીધે ઉભા ઉભા.
આ એ જ છે. વાં હતા તો બધા આલીકોર ભાગી આવી ને હવે અહીંયા વાં ભાગશે.
એ હાલો હાલો હવે હાલો.
હાલો જો વાં વહી ગઈ હેઠે ડીમ્પુ.
કેવડી મરચી બળી ગઈ જોવો છે અમારી. બળી ગઈ મેં કીધું માંડવી થઈ ગઈ લાગે.
લાય ઉપાડ આરતી,
ઉપાડી લીધી.
તું ઉપાડ ને.
ઝીણી માંડવી છે, એક શાક ખાવા વાવ્યો.
તમે જોઈને મેં ઉપાડી લીધી.
લાવો હવે હું લઈ લઉં.
હાલ
તો હું બીજી લેતી આવીશ. મને આપો મને.
ના મને દઈ દો.
ના મને જો મેં ઉપાડી, મેં ઉપાડી.
મેં ઉભે મેં ઉપાડી મેં ઉપાડી.
પણ મેં ઉપર મારું કેવા દે ને એને જ કરી માથા હો.
આ તમારા જ મરચા છે.
બેન તમારે કેટલા
એમાંય કોક ઓલા
કેટલા જોઈશ માંડવી? એટલા હજાર રૂપિયાની એમ કે હે.
આ ઉપાડ, આ ઉપડી ગઈ.
એમાં ક્યાં છે ધૂળ ખેરી નાખ.
માંડવી ખરી જાય.
ઉપાડ તો બીજો છોડવો.
આટલી નીકળી. હાલો ધૂળ આવે મારે. ઈ ઈ રી એમાં
ખેરી નાખ તઈ. ઈ મુંડા હે, મુંડા મુંડા કહેવાય.
એનું શું કહેવાય? એટલે શું થાય
ઈ આ માંડવીના પોપટા ખાઈ જાય, આ મૂળિયા હોય ને ખાઈ જાય.
એમાં? હાલો બસ હવે આટલી જ ઉપર ધૂળનો વજન વધી ગયા આમાં તો.
ધોડ ધોડ આરતી,
થોડું ક્યાંથી આ વજન છે આમાં? આલ્યો તમારે હાટું માંડવી.
અમે મરચી ગોતાઈ લાલ.
લઈ લે લઈ લે મરચા બતાડ તો ડીમ્બુ, મરચા બતાડ તો.
એ લાલ મરચા કે તને જોઈએ?
જો આ ઉતારી એવી મરચા.
આય એ હાલ લીંબુ તોડી આવી આપણે.
આ સાઈડ આ સાઈડ.
તને એક જ તોડા કીધું ને મને બે. ના મને બે બે ત્રણ.
ના એ ઓલી પર હે કેટલા બધા
બે હાલો.
જો અહીંયા હે હાલો.
મમ્મી થોડાક જ તોડા.
પેલી વાર ખેતરમાં પગ મૂક્યો હો આરતી, પેલી વાર ખેતરમાં પગ મૂક્યો તે.
હે કોને? હા
જો મરચું તોડ.
એ તૂટી ગયું. હાથ અડેડો ત્યાં તો
તોડ તોડ મરચા લાલ લઈ લે, ચટણી કરજે ચટણી.
અહીંયા લાલ આ ડીપુ બસ સરખી રીતે તોડાય. આ જો આ છોકરીઓ ગાંડી થયું છે.
ખેતી કરવા આવો કઈ, મરચા ઉતારવા બોલાવા તમને બધાયને.
ડીપુ
હા અમે મરચા ઉતારો બોલા.
ઓય આ બધાયને મરચા ઉતારવા બોલાવા હે, મજા આવે હે ને તને હોતા
બોલાવજે.
આય બસ લીધો રેવા દ્યો.
નવરા આવીશું તો આવશે બધા.
મરચા.
ઉતારે ઉતારવા મળો માંડવી તોડી
જો પાંચ મરચા હું તોડી આવી.
હાલો
જો મમ્મી
વિડીયો માં આ વયા જાવ વયસમાં હાલતા થાવ હજી.
પાણી દે, પાણી પેલા આવી. હાલો તમે હાલો ત્યાં આવી દોડમ દોડ.
માંથી ફોન કરે, મમ્મીની માંથી ફોન કરે હે.
એ હાલો આવી. માં દીકરી લાડી આવતી હતી. જે આપણું નથી આપણું નથી જ થવાનું. હાલ હાલ સ્ટાર્ટ.
આઈ જે આ કેમેરામેન.
હાલ હાલ જલ્દી કુએ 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 કુએ. Bye bye.
આ છે મારા માસીના માસીને નથી ખબર તો આવડું મોટું સીપડું થઈ ગયું.
કા આરતીન ફોનમાં નથી ઉતરતું?
હે
શું
પાકલ છે એમને.
હલે ઉતારજે.
માનસી સીધ જાશ. હમ
ગાય નાખવા.
આઈ ગયા જો વાડીએ કેટલા બધા ઢોર છે માનસીને. એને મને તો બહુ બીક લાગે ઢાંઢાથી. આ ચીબડા ખાધા ને તો એની છેલ્લું નહીં હે, બી હે હતે.
આ બે મારે
હમું જો જો ખારો થાય છે, જો જો
આપણે કારા તે
ફુફારા મારે છે ને એક તો. હમ આ ઘર અને જો વાડીએ આવું કઈ કોઈ કા.
તમારે આવું જ રેવા અહીંયા વાડી મજા આવે હો. આમાં અમારે બહુ મજા આવે.
તો વાડિયાથી માસી એના ઘરે જાય, ઘરેથી પછી અમારા ઘરે જાય.
વેલા હે
હો આવશી નવરા ઈસી તો આવજો.
લાલ મરચા ઉતારવા.
હાલો હવે સીધા ઘરે, બરોબર?
સીધા ઘરે નહીં?
ઘરે જ.
હા,
ક્યાં જાવું તારે વરી રસ્તામાં કે જાવું?
ક્યાંય નથી જવાનું, ભૂલી ગઈ હતી.
ભૂલી ગઈ હતી. હાલો હવે ઘર ભેગા, બરોબર?
વ્હાઈટ.
ઘરે જઈને મળી હવે. તો જો મિત્રો કઈને હવે માસીન ઘરે થી કેરીનું આવતા રહ્યા હતા. I think કેટલા વાગે, આઠ પોણા આઠે આવી ગયા હતા. તો પછી અમારે ઘડિયાળ નહીં એટલે સાચા આઠ સાડા આઠે, સોરી આઠ સાડા આઠ ને પોણા આઠ આઠ વાગે આવી ગયા હતા. એટલે એવી રીતે આવી ગયા હતા. પછી આવીને જમી લીધું ને એવું બધું કર્યું ને અત્યારે હા એટલે હવે થાકી ગયા. અત્યારે વાગે સાડા દસ અને બસ જો સુઈ જાવ છે. બસ કામ બામ કર્યું થોડું ઘણું, એટલે કીધું કે હુઈ જાય ને આજના બ્લોગને આપણે હવે અહીંયા એન્ડ આપી દઈએ. તો સારું હાલો, આજ સાથે આજના બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. I hope so તમને એનો વીડિયો ગમ્યો હોય. જો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે પછી કાલે એક નવા બ્લોગ સાથે, ત્યાં લગીને બધા bye bye, tata, see you, subscribe.